સુમુલ ડેરીમાં બે ડિરેક્ટરો વચ્ચે ચાલી રહેલા વિવાદને લઈ surat crime બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી અને બે ડિરેક્ટરોને surat crime બ્રાન્ચે જવાબ લખાવવા બોલાવ્યા હતા. સુરતમાં સહકારી ક્ષેત્રે નામના ધરાવતી સુમુલ ડેરીમાં બે ડિરેક્ટર વચ્ચે ચાલતા વિવાદ મામલે surat crime બ્રાન્ચ દ્વારા તપાસ શરૂ કરાઈ છે. બાર જુલાઈના રોજ સુમુલ ડેરીની બોર્ડ ઓફ ડિરેક્ટર્સની બોર્ડ મિટિંગનું સંપૂર્ણ ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ઘટનાને લઈ વિવાદ થયો હતો. આ મામલે બે ડિરેક્ટરોને surat crime બ્રાન્ચમાં જવાબ લેવા બોલાવાયા હતા. crime બ્રાન્ચમાં ભરત પટેલ, પૂર્વ મંત્રી કાંતિભાઈ ગામિત, પૂર્વ ધારાસભ્ય સુનિલ ગામિત, રેશાભાઈ ચૌધરી સામે ફરિયાદ કરવામાં આવી હતી. તો હવે આ વિવાદ ધીરે ધીરે વધી રહ્યો હોવાના એધાણ વર્તાઈ રહ્યા છે. રાજ્યના સહકાર મંત્રી જગદીપ વિશ્વકર્મા સુધી આ મામલો પહોંચ્યો પછી પોલીસ ફરિયાદ નોંધવાનું નક્કી થયું હતું.
શંકામાં બોલાય કોણ કોની કોણે આ કેસ કર્યો છે?
હા,
શું એવી શંકા તમારા ઉપર જ કરી?
કોઈ એમડીએ અરજી કરેલી છે
હા
કે આ બોર્ડની મિટિંગનો વાયરલ રેકોર્ડિંગ કર્યું છે અને તે ગુનાહિત પ્રવૃત્તિ છે એમ કરીને અમને બોલાવેલા છે.
હા હા
અમે ચાર જણ છીએ, કાંતિભાઈ ગામિત, સુનિલભાઈ ગામિત, રેશાભાઈ ચૌધરી અને હું પોતે ભરતભાઈ પટેલ.
કોણ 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 કોણ? હા,
એટલા મને આજે અહીંયા બોલાવેલા છે. એને અમે જે જવાબ આપવાના છે એ અમે અમારા વકીલ સાથે લાવીને જવાબ આપવાના છે. અત્યારે અમને
સર, ચેરમેન ચેરમેન સાથે વાતચીત થઈ ગઈ આ બાબતે?
ના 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 કોઈ
સર, શા માટે આપ લોકોનું નામ આવી રહ્યું છે?
અમે રેલી નીકળેલી હતી, એમાં અમે ચાર જણ હતા, એટલા માટે અમારા નામ આવેલા છે.
હમ. રેલી એટલે સર
ખરાબ લાગે મારું આખું બગડે.
રેલી ક્યાં નીકળે?
મોબાઈલ વેચ છે શાના માટે રેલી હતી ને કે ધન્ય લઈ લે, વી tv લઈ લે.
આદિવા આદિવાસીઓની નોકરીનો પ્રશ્ન હતો. આદિવાસી બહેનોને જે નોકરીમાંથી કાઢી મૂક્યા એના માટેનો પ્રશ્ન હતો, એટલે અમે એમને સુમુલમાં લેવા માટેનો એક રેલી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું હતું, એના માટે અમારા નામો આવી ગયા છે.
તમને ટાર્ગેટ કરવામાં આવે?
ટાર્ગેટ
કોણ કરે છે સાહેબ આ ટાર્ગેટ?
કોણ?
એ હવે જે કરતા હોય તે.
ઓડિયોમાં શું છે સર?
ઓડિયોમાં કશું જ નથી, કોઈ સંસ્થાને નુકસાન થાય એવું બી નથી, પણ ઓડિયો રેકોર્ડિંગ કરવું, બોર્ડની મિટિંગ કરવી, સભાસદોને ખરી હકીકતથી વાકેફ કરવા એવા હિસાબથી કોઈએ કર્યું હોય તો એમાં બી કંઈ ગુનો નથી એમ.
હમ
ભરતભાઈ, એવું નથી લાગતી પ્રમુખ ને ઉપપ્રમુખ એકબીજાને ઢાંકી રહ્યા છે? પ્રમુખે સો કરોડ એક સો કરોડના કૌભાંડની વાત કરી
સો કરોડના કૌભાંડની વાત કરી તો એ પાંચ વર્ષ વીતી ગયા ત્યારે કંઈ નીકળ્યું નહીં, તો અત્યારે ઇલેક્શન આવે ત્યારે જ સો કરોડ ને હજાર કરોડની વાતો નીકળે છે, પછી નીકળતું નથી.
અને કઈ દંડ કર્યો પેલો બહારથી દૂધ લાવવાને લઈને.
એ ઇલેક્શન આવે છે આ માટે ટાર્ગેટ કરી રહ્યા છે, શું લાગે છે તમને?
એ જે જે હોય તે પબ્લિક સમજી શકે છે.
સાહેબ, આજ- આજે કોણ કોણ હા- અ, જવાબ લખાવવા માટે આવ્યું છે?
અમે બે જણ છીએ, રેશાભાઈ ચૌધરી માંડવીના અને હું ભરતભાઈ પટેલ નિઝરનો.
હાજી. સાહેબ, આમનો વળતો જવાબ તમે આપશો ખરી?
આપેલો જ છે, વકીલ મારફત અમે જવાબ આપેલો છે.
હા હા. એમની આ જે રીતે રાજકીય રીતે તમને દબાવવા માટેનો પ્રયાસ કરે છે તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
જે હોય તે, જે સાચું હોય તે સાચું, ખોટું હોય તો ખોટું.
એ રેલીમાં જવાના કારણે ટાર્ગેટ કરી રહ્યા છે એ જ કહેવા શું શું કહેવા માંગો છો?
હા હા હા, તો એ જ છે, બીજું કંઈ નહીં.
શું?
અમે આદિવાસી સભાસદોનો, આદિવાસી બહેનો માટેનો પ્રશ્ન હતો કે એમને પાંચ વર્ષ સુધી કામ કરાવી બહેનોને અને પછી છૂટા કરી દીધા, એમને પરમાનન્ટ બી કર્યા નહીં કે એમને ચાલુ બી નહીં રાખ્યા, એટલો પ્રશ્ન હતો.
સાહેબ.